પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો એકસો ને એકસઠમો દિવસ, દસમી જૂન બે હજાર પચીસ અને મંગળવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રાર્થના શા માટે? અને બાઇબલમાં પ્રભુના વચનોમાં પ્રાર્થના સંબંધી ઘણું બધું લખવામાં આવ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના શિષ્યોને પ્રાર્થના કરતા શીખવ્યું અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ ઘણી બધી વખતે પોતાની અંગત પ્રાર્થના કરી, એ આપણે નવા કરારમાં વાંચીએ છીએ. અને શરૂઆતની મંડળીના સેવકો અને સેવિકાઓએ પણ પ્રાર્થના કરી અને પ્રભુ એ પ્રાર્થનાનો જવાબ આપતા હતા. આજે પણ પ્રાર્થનાનો જવાબ પ્રભુ આપણને આપે છે. પરંતુ પ્રાર્થના શા માટે? અને આપણો વિચાર અને આપણો જવાબ એ છે કે પ્રાર્થના એટલે પ્રભુની પાસે માગવાની જ બાબત. પણ પ્રાર્થનાનો અર્થ માગવું એટલો થતો નથી. અમેરિકન સુપ્રસિદ્ધ ડૉક્ટર લારીએ હિલિંગ વર્ડ્સ નામનું એક પુસ્તક લખ્યું છે. હિલિંગ વર્ડ્સ, પ્રાર્થના દ્વારા સાજાપણું મળે છે એ સંબંધીનું એક પુસ્તક લખ્યું છે. એમાં એક પ્રસંગ એમણે પોતાનો બનેલો બનાવ ટાંક્યો છે કે મારો એક દર્દી ફેફસાના કેન્સરથી પીડાતો હતો. લાંબા સમય સુધી મારા દવાખાનામાં દાખલ રહ્યો અને હવે છેલ્લા દિવસો ગણતો હતો અને મરણના દિવસોમાં એને પોતાને પણ ખબર પડી ગઈ કે હવે હું પૃથ્વી પર બહુ જીવવાનો નથી. અને મરણના આગલા દિવસે ડૉક્ટર કહે છે, ડૉક્ટર લારી કહે છે કે મેં એમની મુલાકાત કરી એમની રૂમમાં, તો એમના પત્ની અને બાળકો ત્યાં સાથે બેઠા હતા. એ દર્દીને પણ ખબર હતી કે હવે મારી છેલ્લી ઘડીઓ છે, થોડા કલાકોનો મહેમાન છું.
પણ જ્યારે ડૉક્ટર સાહેબ કહે છે, મેં એમને પૂછ્યું કે હમણાં તમે શું કરો છો છેલ્લા કલાકો મિનિટોમાં? અને દર્દીએ કહ્યું કે હમણાં હમણાં હું પ્રાર્થનામાં વધારે સમય ગાળું છું, પ્રાર્થનામાં વધારે સમય ગાળું છું. અને ડૉક્ટર લારીએ પૂછ્યું કે શા માટે પ્રાર્થનામાં વધારે સમય ગાળો છો? સાજાપણું પ્રાપ્ત કરવાને માટે વિનંતી કરો છો? અને દર્દીએ કહે છે જે જવાબ આપ્યો, કશુંક પામવા માટે, પ્રભુના તરફથી કશુંક મેળવવા માટે કે સાજાપણું પ્રાપ્ત કરવા માટે હું પ્રાર્થના કરતો નથી. અને ડૉક્ટર લારીને નવાઈ લાગી કે વ્યક્તિ હંમેશા પ્રભુની પાસે કશુંક માગવા માટે જ પ્રાર્થના કરતો હોય અને તમે કહો છો કે હું કશું માગવા માટે પ્રાર્થના કરતો નથી, એનું એનું પ્રયોજન શું કહેવાય, એનો અર્થ શું કહેવાય? અને દર્દીએ કહે છે, મને જે જવાબ આપ્યો, કેવો જવાબ આપ્યો? પ્રાર્થના મને એટલી ખાતરી કરાવે છે કે હું એકલો પડી ગયો નથી, પરંતુ પ્રભુ મારી સાથે છે. હું પ્રભુની પાસે માગવા માટે જ પ્રાર્થના કરતો નથી, પણ હું એકલો નથી, પણ પ્રભુ મારી સાથે છે એ મને અનુભવ આત્મિક થાય છે અને એટલા માટે હું પ્રાર્થના કરું છું. અને વાલા ભાઈઓ અને બહેનો, મત્થીની લખેલી સુવાર્તા અઢારમો અધ્યાય અને વીસમી કલમ, ત્યાં પ્રભુનું વચન છે, કેમ કે જ્યાં બે કે ત્રણ વ્યક્તિ એકઠા મળે છે તો તેઓની મધ્યે હું હાજર છું. તો પ્રાર્થના કરીએ છીએ ત્યારે પ્રભુ આપણી સાથે હાજર હોય છે. આપણે પ્રાર્થનામાં પ્રભુની સાથે વાત કરી શકીએ છીએ અને પ્રભુ આપણી પ્રાર્થનાનો પ્રત્યુત્તર તો આપે છે, પણ એની હાજરીનો અનુભવ કરાવે છે. ત્યારે વાલા ભાઈઓ અને બહેનો, આ દિવસોમાં આપણે પ્રાર્થના કરીએ તો ફક્ત માગવા માટે જ પ્રાર્થના કરીએ છીએ એ એનો હેતુ નહીં, પરંતુ પ્રભુ મારી સાથે છે, પ્રભુ મારી પાસે છે, પ્રભુની હાજરીનો અનુભવ કરવાને માટે પ્રાર્થના કરવાની છે. અને આ બાબત સમજવામાં આત્માની દોરવણી પ્રભુ આપણી સાથે રાખે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રાર્થના, તમારી સાથે વાતચીત અને તમારી હાજરીનો અનુભવ આત્મિક રીતે અમે કરી શકીએ અને એ બાબત સમજવામાં આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.